હારો વાન તો કઈ કઈ થાક્યો તો આ હેઠા હેર નાખે હેઠા. આ હેઠા હેરે કોઈ પેટ પર આ તો હીર્યા. આ વને કઈ કઈ થાક્યો, હેઠા જ હેરી નાખે છે. કોઈ ફોન કરવા દીધું હોય, બોલાવા દે આજ તો. શું છે રે મગા? એટલે આ હેઠા હેરે તો કોઈ પેટ ભરવાનો છે કોઈનો? અને ઘડી ઘડી તને કઈ કઈ કેટલું થાક્યો, આ હેઠા હેરી નાખ્યું તું હેઠા. હે હવે કુવાય, તું કુવાય પેલા ફટાફટ કુવાય ઝપાટે. મોય હેઠા ઉપર છે હેઠા, જલ્દી આય. કઈ કઈ થાક્યો તો એ હેઠા બધું હેરી હેરી.
બોલ ભાઈ, એવું થયું?
એટલે આ તને ખબર પડે છે? આ જોજે હેઠા, આ જોજે હેઠો હેરી નાખ્યો, તને ખબર પડે છે રે?
એવું થઈ ગયું એમાં? હેઠો તો હેરાય જ કા, એમાં હું છે?
એટલે હેરાય પણ હેઠો થોડો રાખ્યો તો આપણે હેડવા થાય, અને આ સાર થાય તો વાઢવા થાય રે આ.
એટલે આ જમીન આપણી જ છે બધી.
એટલે આપણી છે પણ હેઠા હેરે કોઈ પેટ આ દોત ખોતરે કોઈ, દોત ખોતરે કોઈ દોત પર ભરાયેલું નીકળી જાય છે. એટલે હેઠા ખોતરે કોઈ પેટ ના ભરાય, કોઈને ભરવાનો જોઈએ. અને તારા નોમમાં આખા ગામમાં ઝઘડા ઝઘડા, ખેતરોમાં એ ઝઘડા, તારા જોન તો તારા નોમના ઝઘડા ઝઘડા ને ઝઘડા જ છે.
તો કરવા પર ઝઘડા તાણ, હકનું તો લેવાનું જ કે મારું.
એટલે આ સીઓ નહીં પરિણામવાનો સમાજમાં? આ સમાજમાં શેવી વાતો કરી? આ તું ગામમાં પૂછ્યા, પેલા પેલા ભલભલા પૂછ્યા કે શેવી હાલત થઈ ગઈ વાની? તારા શિયા ના પૈને કોઈ સોરી ના ઉતરો હોય રે આ સમાજમાંથી.
હા, એ તો ના ઉતરો તો વાંધો નહીં, એ તો મારે જો વાંચક બધું.
તું સુધરી જા રે, હેઠા હેરવાનું મૂક અને કોદાળીઓ કોદાળીઓ ખોતરવાનું મૂક રે. આ બધું ખોતરે ના પાર આવે રે, કોઈના કોઈ તારા બંગલા ના બંધ થઈ જાય હેઠા હેરે.
ના ના, એ તો મારે તો મારે હકનું છે તે હું તો મારે ગમે તે કરું.
એટલે ભાઈ તું સમજ, જો આ હેઠા ખોતરે કોઈનું સારું થયું નહીં. આ બધું તું ઉપર હંગાત લઈને નહીં જવાનું, આ બધું એનું વયસ છે. બે ભાઈ તારો ને મારો બે ભાઈ સિયા છે ને, એ બે હંગાત ભેગા હોય ને એવું કર, એવું રાખ ભાઈ, તું સમજ.
હા હા, એ તો કરીએ છીએ, સાચી વાત છે. સારું ભાઈ, તાન મારી ભૂલ થઈ ગઈ. અમે બેવાના સોળા છે, ભેગા રહીએ, જિંદગીમાં બધા આગળ વધે, સુખી થઈએ એવું હું વિચારું છું અમે.
તો આ હેઠા ના ખોતરવાના કોઈ હેઠા. આખી દુનિયામાં જો બધા લોકો સુખીથી હોય છે કે હે, આપણે સુખીથી રહેવાનું. આ હેઠા હશી તો સોય જવાના નહીં, બરાબર? તું સમજી જા. અને આપણે બે શિયા પહેરાવાના છે હજી સમાજમાં, અને આપણા સમાજમાં કોણ ઉતરે રે આપણે?
હા તો તાણા હવે સમાજનું કોક કયો બે શબ્દ હેડો.
જો હું સમાજને એક વિનંતી કરવા માંગુ છું, બે ભાઈ હોય કે ત્રણ ભાઈ હોય કે ચાર ભાઈ હોય, તો સમાજને એક જ હું આપવા માંગુ છું કે આવા હેઢા હેર્યા પર કોઈ પેટ ભરાતો નથી. ખાલી ખોટા ઝઘડા કરવા, બાથમબાથી કરવા, સમાજમાં નામ ખોટું કરવું, બરાબર? એના કરતા આપણે સુખ શાંતિથી બે ભાઈઓ હંપીને રહેવું, બરાબર? ભગવાન ઉપર વિશ્વાસ રાખવાનો, ભગવાન જે કરશે સારું જ કરશે, બરાબર? આ હેઢા હેરે કોઈનું સારું થયું નથી અને થવાનું પણ નથી. એટલે સમાજના બે ભાઈઓ હંપીને રહેવાનું અને સાથે રહેવાનું, તો સૌનો સાથ, સૌનો વિકાસ, મોદી સાહેબે જે મંત્ર આપ્યો છે એ રીતે જ આપણે સિદ્ધ કરવાનું છે. સૌ બે ભાઈઓ સાથે રહી અને આગળ વધવાનું. અમારો વિડીયો તમને ગમે તો કોમેન્ટ, શેર, લાઈક કરજો. અમારી channel YouTube SK Boys Kamalpur subscribe કરજો અને આ જેટલો બને એટલો વિડીયો શેર કરજો કે બે ભાઈઓની જિંદગી સુધરે અને કોઈ બે ભાઈઓ ઝઘડે નહીં. આભાર.